બાબર તાલુકાના બરવાડા ગામમાં વિકાસના કામો માત્ર કાગળ પર લોકોની વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં કેમ નથી આવતા એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ પંચાયતને સાફ સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે જ્યારે બરવાડા ગ્રામ પંચાયતની અંદર અને આજુબાજુ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે ગામમાં અવાળા સુખાભટ્ટ પશુઓ માટે પાણી આવી કાળઝાળ ગરમીમાં તરસી રહ્યા છે ત્યારે પશુપાલકો પણ પાણી માટે પોકાર કરી રહ્યા છે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ભાભર તાલુકાની બરવાડા જેવી ગ્રામ પંચાયતોની ઓચિંતી મુલાકાત કરવામાં આવે તો ગામ લોકોની સુખાકારી માટે વપરાતી ગ્રાન્ટમાં થયેલા મોટા ભ્રષ્ટાચાર સામે આવી શકે તેમ છે

તરસી બહુ મળે પાણી બહુ તકલીફ પડે શું નામ તમારું રવિ ભાઈ દેસાઈ શકર ભી મારું નામ સોલંકી કાનજીભાઈ શામજીભાઈ ગામ બરવાડા તાલુકો વાભર જિલ્લો બનાસકાંઠા લો વતની છું અમારું બરવાળા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું કોઈ કામ કામગીરી અમારા ગામની અંદર નથી ગામની અંદર પાણી બહુ તકલીફ છે લોકોને પીવા પાણી નથી ગાયો તરસી રહે છે ગામની અંદર કોઈ વિકાસ નથી તલાટી કે ભાઈ કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી તમારી રીતે તમે કરો જે કરવું હોય પાણી લેવું હોય કે પીવું હોય કે લાઇન ખોદી અને તમે લ્યો અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી કાંઈ નથી કોઈ કામ કામ કામગીરી થતી નથી બરવાડામાં મેં ગાંધીનગર પત્ર લખ્યા જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે મામલતદાર શ્રી ભાભરને લખ્યા છે ટીડીઓ શ્રી પાબરને મેં આપ્યું છે લેખિતમાં પણ અમને કોઈ જવાબ આપતા નથી આટલું મારું કહેવું છે મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ સફાઈ કામ થવું જોઈએ અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ અમારે પીવા માટે પાણી નથી લાવા ધોવાની તો બેનમની વાત છે પણ પીવા માટે પાણી પણ નથી ગાયો તરસી રહે છે કોઈ વિકાસ સફાઈ કામદાર પણ કોઈ છે નહીં સફાઈ નથી કરાવતા તલાટી શ્રી અને શ્રીને કહેવા જાય એટલે કંઈ તો ખાવું છે થશે કાંઈ નહીં અમને કાંઈ મળતું નથી ક્યાંથી ગ્રાન્ટ લાવી લો અમારું કામ કરીએ અમારી પાસે કાંઈ છેડ નહીં તો પછી આ ભંડોળ ગીયું છે આ બધું અમારું ભરવાડાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી એમ અમારે ક્યાં જવું એમ કેને કહેવું હવે બધે પત્રો લખી લખીને કંટાળે પણ નલી ચરેડી કરી અમને કોઈ જવાબ આપતા નથી તલાટી ક્યાં દિવસે અઠવાડિયેમાં આવે છે કે રોજે રાજા અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે ગામ લોકો કહે તો ધમકી આપે છે પોલીસ બોલાવે આવું કરે છે લેડીઝ તલાટીને લેડીઝ છે વધારે અમારે વધારે પૂરતું બોલવા મજા આવે તો અમને ધમકીઓ આપે છે કરવું કેમ અમારે બસ ક્યાં જાઉં